કેમ છો મિત્રો? જય ભગવાન. આજે અમારે પૂનમનું આયોજન છે પુરણધામ આશ્રમમાં. દર પૂનમે અમે ભોજન પ્રસાદી ને તથા ભોજન પ્રસાદી ને ભજનનું પણ આયોજન હોય છે અમારે આશ્રમમાં. આજે તમે જો આજુબાજુના ગામના, બીજા ગામના, ધોરણપારડી ગામના, પછી સુરતથી મહેમાનો તથા બધા વૃદ્ધો વડીલો આવે છે ભોજન પ્રસાદી કરવા ને ભજન સાંભળવા. તો અમારે બધી રસોઈ આશ્રમ ચૂલે જ બનાવવાની હોય છે. લાકડા કાલે કાલના હવારના ફાડીને રાખ્યા છે, હવે ચૂલે લાકડા લઈ જાય એટલે હવે તૈયારી ચાલુ છે. બધા મહેમાન ધીરે ધીરે બધા મહેમાન આવવા માંડ્યા છે. બતાવો ઓલી બાજુ બધા મહેમાન. આ દિવ્યાબેન અમારે આવી ગયા છે કામ કરવા. હાલે લાકડો ભાઈ, અમારા આશ્રમના નાના સેવક છે. આ પૂનમનું શાકભાજી અમારે આવી ગયું છે. દૂધી, બટેટા, રીંગણાનું શાક બનાવવાનું છે. ચાલો ઉપાડો. લે હાલ આ દૂધી. તો આ પૂનમની રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમારે દૂધી, બટેટા અને રીંગણાનું શાક છે. હરીશભાઈ આવ્યા છે, પ્રજીતા ભાભી આવી ગયા છે, દિવ્યાબેન છે, મુકેશભાઈ વા ભાત કાઢે છે, વિનોદ કાકા આવી ગયા છે આ બાજુ. વિનોદ કાકા, જય ભગવાન. વિનોદ કાકા, જય ભગવાન. સેવાના કામમાં બધા સેવા કરવા આવી ગયા છે. સર્વ સત પરિવાર આવી ગયા છે. બાપુ બેઠા છે, બધા આવી ગયા છે. તો મિત્રો અમે પહોંચી ગયા છે રવાની ફૂડમાં. જયસુખભાઈ તો હાજર નથી, પણ એમના જે અહીંયા જે કામ કરે છે મેનેજર જીતુભાઈ, એ હાજર છે. બાકી ભૂંગરા લઈને તમને મળીએ. ભૂંગરા આવી ગયા છે. જયસુખભાઈ તો નતા, પણ અમે ભૂંગરા લઈને આવતા રહ્યા. હાલો દિવ્યાબેન, દરવાજો બંધ કરી દો. બસ હવે.
હે રામ રોટી રામ રોટી રામ રોટી ગીરી બાપુની રામ રોટી. હે હરી હરની એ હરી હરની હાકલું રે મોટી ગીરી બાપુની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી ગિરી બાપુની રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી પૂરણ ધામની રામ રોટી.
Hello hello. ઓ માધવદાસના સ્વામી સામળિયા, અરે માધવદાસના આવા સ્વામી સામળિયા,
માધવ દાસના સ્વામી સામળિયા,
માધવદાસ આવા સ્વામી સામળિયા.
એ તમ પર જાઉં બલિહારી કનૈયા ઓ નંદલાલા,
તમ પર જાઉં હું વારી કનૈયા
ઓ નંદલાલા, તમ પર જાઉં બલિહારી કનૈયા ઓ નંદલાલા,
હવે તમ પર જાઉં બલિહારી
ઓ નંદલાલા મોહન મુરલીવાળા,
ઓ નંદલાલા લાલા લાલા, ઓ નંદલાલા મોહન મુરલીવાળા,
ઘેરે પરોણા ઘેરે આવો કનૈયા ઓ નંદલાલા.
હવે
બગદાણાની રામ રોટી,
રામ રોટી રામ રોટી રામ રોટી ગિરી બાપુની
રામ રોટી રામ રોટી રામ રોટી ગિરી બાપુ
એ હરી હરની એ હરી હરની હાકલું રે મોટી ગિરી બાપુની રામ
રામ રોટી રામ રોટી રામ રોટી ગિરી બાપુ.